કુપ્પા ગામની અંદર જતો રસ્તો છે અને પ્રાથમિક શાળાને જોડે છે આ રસ્તો અને આ આઝાદીના વર્ષો પછી બન્યો છે. પણ આ જે રસ્તો બન્યા પછી આ જે સ્લેબ ટેન્ટ છે કે પછી નારું છે એ પણ ખબર નથી અને એમાં લાખો રૂપિયા એ વાપરી નાખ્યા છે અને 2 મહિના અગાઉ જ આ રસ્તો અને આ નાડું બનેલું હતું. પણ આ ભારતીય જનતા પાર્ટીના જે પાપના કારણે, એના મળતિયાઓને કારણે આ જે હલકી કક્ષાનું કામ વાપરીને એને જે કોન્ટ્રાક્ટરને જે એક દલાલી કરીને પછી એમને કરાવવા આવ્યું છે એમના મારફતે, પણ હદ થઈ ગઈ છે હવે ભારતીય જનતા પાર્ટીની. આઝાદીના વર્ષો પછી રસ્તા બને છે તો કમસે કમ થોડી ધ્યાન આપો, વ્યવસ્થિત બનાવો. તમને શરમ જેવું છે કે નહીં? અને આ ભારતીય જનતા પાર્ટીના જે નેતાઓને કહું છું કે આ ઢાંકણીમાં પાણી લઈને ડૂબી મરવું જોઈએ, થોડી તો હદ હોવું જોઈએ, થોડી શરમ કરો તમે, તમને શરમ જેવું છે કે નહીં? થોડી વ્યવસ્થિત કામ કરો ને તમે, તમને કમ ના પાડે છે. એક પણ સળિયો નથી આ દિવાલ જે બનાવી મૂકી છે એમાં. આ ભારતીય જનતા પાર્ટીનો આ જે વિકાસ છે, આને જ કહેવાય છે વિકાસ. વિકાસ કઈ છે? વિકાસ આને જ સમજે છે. ખરેખર થડ પર આવીને પછી જોવે તો ખબર પડે કે વિકાસ છે કે વિનાશ છે. મારું નામ છે ડુંગરાબીલ પિન્ટુભાઈ.
કુપ્પા ગામનો આ રસ્તો છે આમ, અને આ રસ્તો કુપ્પા ગામની પ્રાથમિક શાળાને જોડતો રસ્તો છે અને આ રસ્તામાં નારું કે પુલ બનાવેલો છે, એ ગમે તે બનાવેલું છે, પણ એમાં એટલું ભ્રષ્ટાચાર છે. ભાજપ સરકાર એટલા વિકાસની વાતો કરે છે અને ગરીબ લોકો સુધી જે વિકાસની પહોંચાડવાની વાતો કરે છે, એ અત્યારે તમે જોઈ શકો છો કે કેટલા હદે ભ્રષ્ટાચાર કર્યો છે. અત્યારે તમે આ જે પુલ જે બનાવ્યો છે એમાં એક સળિયો પણ નથી નાખ્યો, એમાં કંઈ કપચી પણ નથી અને ખાલી ફક્ત ને ફક્ત જે પથરા છે એ પથરા પર સિમેન્ટ પાથરી દીધી હોય એવી રીતના બનાવેલું છે. અને જે થાંભલાઓ બનાવેલા છે એ પણ એના અલગ અલગ એવી રીતના 10-12 ટુકડા થઈને પડેલા છે. અને આ જે પુલ બનેલો છે કે જે નારું બનેલું છે એ ફક્ત ને ફક્ત 2 મહિનાની અંદર જ આ આખું તૂટી ગયેલું છે.